ગણેશ ઉત્સવ નિમિત્તે ચેનલ નર્મદાના ડીરેક્ટર નરેશ ઠક્કરના નિવાસ સ્થાને ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેનલ નર્મદાના ડીરેક્ટર નરેશભાઈ ઠક્કરના નિવાસ સ્થાને છેલ્લા 2 દાયકા ઉપરાંતથી ગણેશ ઉત્સવ દરમિયાન શ્રીજીને બિરાજમાન કરવામાં આવે છે. ગણેશ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે આજ રોજ ગણેશ પંડાલમાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે આજરોજ ગણેશ પંડાલમાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ગણેશ યાગ દરમિયાન દર્શનનો લાભ લીધો હતો.
गणादिं पूर्वमुच्चार्य वर्णादिं तदनन्तरम् अनुस्वारः परतरः अर्धेन्दुलसितं तारेण ऋद्धम् एतत्तव मनुस्वरूपम्। गकारः पूर्वरूपम्, अकारो मध्यमरूपम्, अनुस्वारश्चान्त्यरूपम्, बिन्दुरुत्तररूपम्, नादः सन्धानम्, संहिता सन्धिः, सैषा गणेशविद्या गणकर्षिः निच्छृद्गा।
મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, સદા પાર્વતી પિતા મહાદેવા.
કર્પૂરગૌરં કરુણાવતારં
સંસારસારં ભુજગેન્દ્રહારં
સદા વસન્तं હૃદયારવિંદે
ભવં ભવાની સહિतं નમામિ.